પાટણ જિલ્લાની અંદર ગુજરાત ઉચ્ચતર માધ્યમિક બોર્ડ દ્વારા ધોરણ બાર સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર થયું છે અને જેમાં જિલ્લાએ ત્રાણું ટકા પરિણામ હાંસલ કર્યું છે. પાટણના વિદ્યાર્થી મોદી અનુજ રૂપેશભાઈએ નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પર્સન્ટાઇલ સાથે જિલ્લામાં પ્રથમ સ્થાન મેળવ્યું છે અને ગુજરાતમાં ટોપ ટેનની અંદર સ્થાન પ્રાપ્ત કર્યું છે. અનુજે આ સફળતા માટે દરરોજ બારથી પંદર કલાક અભ્યાસ કર્યો અને તેની આ ઉત્કૃષ્ટ સિદ્ધિ પાછળ તેની માતા, તેનો પરિવાર અને શિક્ષકોનો મહત્વનો ફાળો હોવાનું તેઓએ જણાવ્યું.
ટ્યુશન સ્કૂલમાં જે ચલાવે રોજ, એ રોજ ઘેર આવીને કમ્પ્લીટ કરી દેવાનું અને એક્ઝામ વખતે મિનિમમ મેં દસથી બાર કલાકનું રીડિંગ રાખ્યું છે. અને
અ, અભ્યાસ દરમિયાન તે શું શું પ્રવૃત્તિઓ સાથે રાખી હતી?
અભ્યાસ દરમિયાન સોશિયલ મીડિયાથી દૂર, પણ માઇન્ડ ફ્રેશ કરવા માટે થોડીક વાર સોશિયલ મીડિયા યુઝ કરતો અને મેક્સિમમ ટેસ્ટ પેપર સોલ્વ કર્યા, એનો મને બહુ બેનિફિટ થયો છે.
ઓછું ભણેલી છું, પણ મેં એને સાથ સહકાર ઘણો આપ્યો છે. એને કોઈ વાતે તકલીફ પડવા દીધી નથી અને એના દાદાનું સપનું હતું એ સીએ બને, એ પૂરું કરવાનું છે.
ગુજરાત માધ્યમિક હાયર સેકન્ડરી બોર્ડ દ્વારા ફેબ્રુઆરી માસમાં ધોરણ બાર અને દસની જે પરીક્ષા યોજી હતી, એમાં આજે ધોરણ બાર સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહનું પરિણામ જાહેર થયું છે. ત્યારે પાટણ જિલ્લાની વાત કરીએ તો પાટણ જિલ્લામાં ત્રાણું ટકા જેટલું સામાન્ય પ્રવાહનું રિઝલ્ટ આવ્યું છે, જે વિક્રમજનક છે. સાથે સાથે એક વાત એ છે કે જે પાટણનો વિદ્યાર્થી છે મોદી, એને ગુજરાતમાં ટોપરમાં આવેલો છે અને પાટણ જિલ્લામાં પ્રથમ આવે. ત્યારે GSTV એની સાથે વાતચીત કરવા અંગે એક તો પહેલાં તને GSTV તરફથી શુભેચ્છાઓ.
Thank you sir.
Pass થઈ ગયો છે, રિઝલ્ટ સારું, નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા પર્સન્ટાઇલ છે. હવે આગળ તું શું કરવા માગે છે?
હાલ મારે અમદાવાદમાં સીએ ફાઉન્ડેશનના ક્લાસ ચાલુ છે અને મારી સીએ બનવાની ઈચ્છા છે આગળ. અને મારા દાદાનું સપનું હતું કે સીએ બને અને એ સપનું મારે પૂરું કરવું છે.
ધોરણ બારમાં તું જ્યારે એન્ટર થયો, પરીક્ષાની તૈયારીઓ કેવી રીતના કરીને શેના ઉપર ફોકસ રાખ્યું હતું તે?
ટ્યુશન સ્કૂલમાં જે ચલાવે રોજ, એ રોજ ઘેર આવીને કમ્પ્લીટ કરી દેવાનું અને એક્ઝામ વખતે મિનિમમ મેં દસથી બાર કલાકનું રીડિંગ રાખ્યું છે. અને
અ, અભ્યાસ દરમિયાન તે શું શું પ્રવૃત્તિઓ સાથે રાખી હતી?
અભ્યાસ દરમિયાન સોશિયલ મીડિયાથી દૂર, પણ માઇન્ડ ફ્રેશ કરવા માટે થોડીક વાર સોશિયલ મીડિયા યુઝ કરતો અને મેક્સિમમ ટેસ્ટ પેપર સોલ્વ કર્યા, એનો મને બહુ બેનિફિટ થયો છે.
અચ્છા, આ જે તું થયો છે પાસ, એમાં કોનો કોનો સિંહ ફાળો છે તારે?
મારી ફેમિલી, મારી મમ્મી, મારા કાકા કાકી, મારી બહેનો, મારા ભાઈ અને મારા સ્કૂલના અને ટ્યુશનના શિક્ષકોએ બહુ સપોર્ટ કર્યો.
ચોક્કસ સ્કૂલના શિક્ષકોનો અને ટ્યુશનના શિક્ષકો તેમજ ફોર્મ જે ફેમિલી તો એનો ફાળો લઈને ક્યાંક ને ક્યાંક આ ટોપર થયો છે. એની મધર સાથે વાત કરીએ, કારણ કે એક બહુ જ ગંભીર અને એ કઈ વાત સિરિયસ વાત કરીએ કે એના ફાધર સ્વાઇન ફ્લૂમાં એક્સ દેવગતિ પામ્યા હતા, ત્યારે એની મધરે માત્ર ધોરણ સાત પાસ છે છતાં પણ એને ફૂલ સપોર્ટ કર્યો. કેવી લાગણી અનુભવ છે? પેલી પાસે
ભલે હું ઓછું ભણેલી છું, પણ મેં એને સાથ સરકાર ઘણો આપ્યો છે. એને કોઈ વાતે તકલીફ પડવા દીધી નથી અને એના દાદાનું સપનું હતું એ સીએ બને, એ પૂરું કરવાનું છે.
તો ચોક્કસ આ હતા એના પરિવારના સભ્યો કે જે એના સપના હતું એ સ્વપ્ન પૂરું કરવા માગે છે. અલ્કેશ પંડ્યા, GSTV.